નંદ ઘર આયો ગોપાલ, બાજે રે દેખો થાલ, બિરજ में લડુઆ બટે.
नंद घर आयो गोपाल, बाजे रे देखो थाल, बीरज में लडुआ बटे।
ગાઈસ, આજે આઠમ છે, મીત દુકાને ગયા છે અને વરસાદ જુઓ તમે, ફૂલમ ફૂલ.
ઉતરી ગયા છે. આવી રીતે ઝાડાથી ચાળી દઈએ ને એટલે છોતરા છોતરા નીચે રહી જાય.
આમાં સિંગનો ભૂક્કો નાખી દીધો છે,
હમ.
દળેલી સિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આઠમ છે, જન્માષ્ટમી. તો આઠમને જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામનાઓ. અને બસ કૃષ્ણનો જન્મ ઉત્સવ છે આજે, તો આપણે પણ શું શું કરીએ છીએ હું તમને બતાવીશ. અને અત્યારે મમ્મી પણ જો અહીંયા રેડી થઈ ગયા છે રીલ્સ બનાવવા, મળાવું તમને. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી તૈયારી આઠમની?
આઠમની ને ફૂલ તૈયારી, સાંજે બનાવીશું.
ફૂલ ને? હા હા. ચા પાણી નાસ્તો કરી લીધો?
કરી લીધો.
અને અહીંયા જો મન સૂતો છે હજી, અમારા કાના તો હજી સૂતા છે. અને જો આળસ આવે, જો
એ કાનાને જો રાતે ઊંઘ ના આવે, પછી દિવસે ઊંઘ આવતી હોય કાના.
અત્યારે આળસ આવે. બાને મળીએ. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું આઠમનું સારું ને? આજે ઉપવાસ, કાલ સાતમ હતી. કેવું લાગ્યું સાતમે ઠંડુ ખાઈને પેટમાં કંઈ ગડબડ બડબડ નથી થઈ ને? તો વાંધો નહીં. આજે આઠમનો ઉપવાસ, ઉપવાસ ખાધું કાંઈ? ચા પીધી? અને અહીંયા પપ્પા નાસ્તો કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આઠમનો ફરાળ કરે પપ્પા. અને હવે આપણે લોકો મમ્મીની જો રીલ શૂટિંગનું કામ ચાલુ હતું એટલે એ કરીએ. મારે હજી ચા નાસ્તો પીવાનું બાકી છે, તો ચલો હું પણ ચા નાસ્તો કરી લઉં, કેમ કે માઇક હજી ચાર્જિંગમાં છે. તો હું ચા નાસ્તો કરીને પછી આગળ મળીએ. અવાજ થોડોક છે તો તમે સમજી જાજો, હવે ન આવે તો. ચલો.
ગાઈસ, આજે આઠમ છે, મીત દુકાને ગયા છે અને વરસાદ જુઓ તમે, ફૂલમ ફૂલ. કાનો આવવાનો હોય એટલે તોફાન તો થાય જ. તમે જોઈ શકો એમ વરસાદ તો ધડાકે બંધ આવે છે અને આ વરસાદમાં આપણે બધી તૈયારી કરવાની છે. તો હવે કેમ ના કરશું, બધું બહુ ટફ રહેવાનું છે. ગયા વર્ષની આઠમમાંય મારે એવું જ થયું હતું અને ગયા વર્ષની આઠમમાં અમે બહુ ડિફિકલ્ટ રીતે આવ્યા હતા અને મિત તો હું ને મિત ફસાઈ ગયા હતા, પણ આજે એકલા મિત છે. હવે મિત સાથે શું હાલત થાય આપણે જોઈએ, કેમ કે વરસાદ એવો જ આવે છે. જો બધે પાણી ભરાઈ જશે હમણાં અને અમારે અહીંયા બહુ જલ્દી પાણી ભરાઈ જાય એટલે વરસાદ એકદમ ધોધમાર આવશે. આવો ને આવો. હમ ગાઈસ, વરસાદ આટલો. પપ્પા બહાર જઈને આવ્યા, કેવું વાતાવરણ હતું બહાર?
જોરદાર.
જોરદાર
હો, ગાજવીજ સાથે ફૂલ વરસાદ.
ગાજ, ફૂલ વરસાદ. અને અહીંયા આપણે આઠમની ફરાળની તૈયારી થાય છે. બા શેના માટે બટેકા બાફ્યા છે? ભાજીના. અને અહીંયા મમ્મી શેની તૈયારી કરે છે? મમ્મી, શું લાગે, કાનો આવે એટલે તોફાન થાય? કેવો એ કાનાનો જન્મ થયો તો ત્યારે કેવું થયું હતું? આ જ વસ્તુ આવું જ હતું.
એવું જ હતું, આવું જ વાતાવરણ હતું. એટલે હમણાં તું કહેતી હતી ને કે મનને લઈને પેલા ઘરે આવજો, એટલે એટલે હું એવું જ કહેતી હતી કે આવા વરસાદમાં હું મનને ખભે નાખીને આવીશ ખરી.
અને કાનો આવવાનો હોય અને એનો પરચો ન બતાવે એવું બને નહીં, નહીં?
આજે એવું કે કે કાનાના બારોતિયા ધોવા હાટું આવે તો ખરો જ વરસાદ.
અને એનું શરૂઆત સવારથી જ થઈ જાય, નહીં?
શરૂઆત સવાર થઈ ગઈ.
હમ અને આમાં થોડોક વાસણનો અવાજ આવતો હશે, બાજુવાળા વાસણ ઘસે છે એટલે ઇગ્નોર કરજો. અને અત્યારે જો અમારે મોરૈયાની તૈયારી થાય છે. હવે ગેસનો ચૂલો હમણાં ચાલુ થશે, કાલનો ચાલુ થયો નથી હજી. થઈ ગયો કે
નથી કર્યો. આમ તો છે ને આપણે આ એક ચૂલો તો રાતે કાનુડાનો જન્મ થાય ને પછી જ ચાલુ કરવાનો હોય.
એવું હોય તો ચલો આપણે
સગડી છે, આપણે સગડીએ પણ
ઓકે, આપણે સગડીએ રાંધશું. અને ચલો અત્યારે તમે તૈયારી કરી લઉં, ત્યાં સુધી રીલ એડિટ કરી લઉં. મને આમાં કાંઈ સંભળાશે નહીં આજ તો. હવે પપ્પાએ ટીવી ચાલુ કરી દીધું. ચલો બા.
શું કે કીશું?
કંઈ નહીં, એડિટિંગ ચાલે છે. મીત ઘરે આવી ગયા છે અને મસ્ત રીતે મીત ઘરે પહોંચી ગયા છે, બહુ કાંઈ તકલીફ પડી નથી. અને હવે આપણે જમવાની ફરાળની તૈયારી થાય છે. મમ્મી શું બનાવે બતાવો, હું ત્યાં સુધી એડિટિંગ કરું. અને મન જો
અને મન જો અહીંયા જોવે છે, એડિટિંગ કરે ને કીસુ બેઠો બેઠો હરખું એડિટિંગ તો કરે છે ને, ધ્યાન રાખે. મારી ક્લિપ કાપી તો નહીં નાખતા ને કોઈ? નહીં મન? મન હે ને તો એવું જોવે છે ને? જો અહીંયા હવે મમ્મી અહીંયા સિંગ શેકે છે અને કઢી બનાવી છે.
હું સિંગ પાક બનાવું છું અને સિંગ પાક બનાવું છું. આમ તો છે ને અમારે બધા ખાંડનો બનાવે છે, પણ ખાંડનો નથી ખાવો અમારે, એટલે આજે ગોળનો બનાવીએ છીએ. જેમ સુખડી બનાવીએ ને એમ સિંગ શેકી અને દળી નાખીશું છોતરા ઉતારીને, અને પછી ઘી ગોળનો સેજ પાયો કરી અને બનાવીશું. તો આગળ બતાવીએ આપણે.
હવે શું ચાલુ કર્યું મમ્મી આ?
સિંગ શેકાઈ ગઈ છે, હવે આપણે એને છે ને આ જે છોતરા છે ઉતારી દઈએ અને પછી મિક્સરમાં દળીશું.
અને જો અહીંયા બાએ ગોળ છોલવાનું ચાલુ કરી દીધું છે. શેની માટે બા? સુખડી માટે છોલો આ બનાવીએ એની માટે?
હમ હા, કપાક કરે.
કોકા પાક એની માટે ગોળ જો છોલવાનું ચાલુ કરી દીધું છે.
સિંગના છોતરા ઉતારવા માટે મસ્ત આ ઝારાથી તમે ચારી લો ને એટલે બધા છોતરા ઉતરી જાય નીચે અને ઘરમાં ઉડે પણ નહીં. નહીંતર તો શું કરે કે ઉતરી ગયા છે. આવી રીતે ઝારાથી ચારી દઈએ ને એટલે છોતરા છોતરા નીચે રહી જાય અને ઉડે પણ.
જો અને અહીંયા મસ્ત છોતરા ઉતરી ગયા છે અને છોતરાઓનો ઢગલો
દાણા શેકાઈ ગયા છે, છોતરા ઉતરાઈ ગયા છે એના, અને હવે દળીએ છીએ. દળાઈ પણ ગયા છે, ખાલી એક જ સ્વિચ પાડીને દળાઈ ગયું.
કેવું દળાયું બતાવી દો. જો આવું દળાઈ ગયું છે એકદમ ભૂકો ભૂકો,
ક્યાંક થોડાક દાણા રહે તો સારા લાગે.
મીડિયમ દળવાનું નહીં.
હમ
શું લીધું મમ્મી હવે આમાં?
ઘી લીધું છે અને થાળી અને વાટકી ઘી વાળી કરી દીધી છે આપણે, એટલે આમાં નાખવા થાય.
હા હા,
અને આ ગોળ છે,
ગોળ બાય એકદમ ઝીણો અને મસ્ત સુધારી દીધો છે, છોલી દીધો છે.
છોલ્યો કહેવાય.
આ ઘી ગોળ થઈ ગયો એમ તૈયાર. અને હવે આમાં સિંગનો ભૂકો નાખી દીધો છે, દળેલી સિંગ. સિંગ પાક થઈ.
સિંગ પાક થઈ ગયો છે તૈયાર અને કીસુ અહીંયા આવી ગઈ છે.
તો ગાઈસ, મારો વ્લોગ પણ એડિટ થઈ ગયો છે શીતળા સાતમ વાળો, તો ફટાફટ બધા જોઈ લેજો. અને હજી જો ન જોયું હોય તો અહીંયા આપણો જો સિંગ પાક તૈયાર થઈ ગયો છે. અમે ગોળનો બનાવ્યો છે આજે સિંગ પાક. અને તમને રેસીપી કેવી લાગી ને એ કહેજો અને બનાવીને કહેજો કેવો લાગ્યો એમ.
તૈયાર આપણું સિંગ.
તો ગાઈસ, જો આપણો સિંગ પાક રેડી થઈ ગયો છે, મસ્ત મજાનો.
અને જો અહીંયા જમવાનું થઈ ગયું છે તૈયાર અને બધા જમવા બેસી ગયા છે.
કેવો બન્યો સિંગ પાક?
અને
મીત ચાખીને કહેશે. ગરમ ગરમ. કેવો બન્યો? મસ્ત બન્યો ને બા? બરોબર બન્યો સિંગ પાક? મમ્મીએ તો ચાય. તો ગાઈસ, ચલો જમી લઈએ, પછી આગળ મળીએ. તો ગાઈસ, જો આઠમની તૈયારી થાય છે. અમારી વર્ષોથી પાઠ અહીંયા ને અહીંયા રહેશે, એ અમે આજ ખસેડી છે, વચ્ચે ખસેડી હતી એકવાર, એટલે આજે એને ખસેડી છે.
કીસુ એકલી અમારે બધું પાટ બેડ બધું કીસુ એકલી ખસેડી દે. અમે બે મા દીકરો પાપડ પોદા છીએ અને કીસુ કીસુ.
ના ના, મીતે મસ્ત ખસેડી દે. અને ના, મીતે મસ્ત ખસેડી દે, પણ મારે રોજની પ્રેક્ટિસ થઈ ગઈ ભાઈ, એને ઓછું ખસેડ.
કીસુ પહેલવાન.
અને ગાઈસ, ચલો અત્યારે આપણે આ બધું સાફ સુફ કરીએ છીએ, કેમ કે કાનાનો જન્મ આપણે અહીંયા કરવાનો.
પાટની જો આ હાલત કરતી હોય આવી રીતના ભમ દઈને અંદર આજે મારી કેવી થતી હશે કો.
શું ગાઈસ, અહીંયા જો કોલા કામવાળા બેન કચરા પોતા કરે, મિતને ક્યાંય જગ્યા ન મળી તે ખૂણામાં જઈને બેસી ગયા. ઓય ભગવાનને આપણે હવે ઢાંકી દીધા છે, આખા ઢાંકી દેવાના છે અને ખીરા કાકડીને એવું બધું મૂકી દીધું છે અને ભગવાનને આખા આપણે ઢાંકી દીધા છે. પછી બાર વાગે આપણે એમનો જન્મ કરાવશું, પછી સ્નાન કરાવશું અને પછી એમને તૈયાર કરશું, ઝૂલો ઝુલાવશું. તો ત્યાં સુધી ભગવાનને ઢાંકીને મૂકી દઈએ અને પછી આપણે બધા પણ રેડી થઈ જઈએ, એમનો બર્થડે છે તો પછી. ચલો ઢાંક ગાઈસ, ચલો હવે છે ને આપણે કાનાને નવડાવીએ છીએ, એનું બધું નવડાવીને એને ધોવડાવીને મસ્ત નવા કપડાં પહેરાવી દઈએ. જો એના કપડાં બતાવશે તમને, મી બધું તૈયાર થાય છે હજી એનું.
આ ભાખરી પહેરાવાની.
ના.
આ વા
જો મમ્મી હવે આ થપ્પો પડ્યો છે વાઘાઓનો, આ બધા વાઘા છે
મેં નહીં કાઢી લો, મેં નહીં કાઢી લીધો. એમના માટે કબાટ લાવવો પડશે હવે અમારે.
અને મમ્મી બધું કાઢી કાઢીને આલે છે બધાને.
નવું પીવડાવી દો એક કબાટ, એટલે બનાવી દો.
હમ આવા ઓનલાઈન તો ગાઈસ જો ભગવાનને આપણે ઢાંકી દીધા છે અત્યારે. હમણાં બાર વાગે ત્યારે આપણે ખોલશું અને પછી આપણે બધું કરશું, તમે જોજો.
અને જુઓ મિત્રો, અત્યારે હવે જમવાનું આવી ગયું છે, બફવડા અને ફરાળી વડા
બા, તમને શું આલું?
જે હોય
સાબુદાણાના આવી ગયા છે અને બધા જમવા બેસી ગયા છે. મામા, પપ્પા, મામી, મમ્મી બધા બેસી ગયા છે. કિશુ આવે છે નકુલને લઈને, એટલે અમે બધા બેસી જઈશું.
હા, ઈ.
तुझी थट्टा तुझी मस्करी श्री हरी, मुळीच नव्हता रे कृष्णा माझ्या मनात. मनमोहनी श्याम तोहरी छवि, मोरे बंसी बजैया नंदलाला कन्हैया.
नैनों से ओझल ना होना कभी।
नाथ नारायण वासुदेव।
गोविंद बोलो हरि गोपाल बोलो, गोविंद बोलो हरि गोपाल बोलो।
घागरी फोडून जातूया, दही दूध चोरून खातूया, यशोदे आवरत्याला गोर जीवाला फार वाढलाय बोलून.
લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઉમંગ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
બોલો શ્રી કૃષ્ણ
ભગવાનની જય.
આ કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ રહ્યો છે. બાર વાગી ગયા છે.
બાર વાગી ગયા અને કૃષ્ણ
બાર વાગી ગયા અને કૃષ્ણ ભગવાનનો જન્મ થઈ ગયો છે અને બાર ફટાકડા ફૂટવા માંડ્યા છે.
અમારા ઘરે જો ત્રણ ત્રણ કાના
અને અમારા ઘરે કાનાનો જન્મ થઈ ગયો છે.
એમનો જન્મ કરવાનો છે એટલે નવડાવવાનો.
पलना सजायो जसोदा मैया, पलना सजायो जसोदा मैया।
झूला झूले पलना में किसन कन्हैया, झूला झूले पलना में किसन कन्हैया। हो रयो चंद्र धमाल, नाचे रे सखी बाल, बिरज में लडुआ बटे।
વસ્ત્ર પહેરાવશે.
नंद घर आयो गोपाल, बाजे रे देखो थाल, बिरज में लडुआ बटे।
नंद घर आयो गोपाल, बाजे रे देखो थाल, बिरजू में लडुआ बटे। निजरा उतार देखो सखियां सारी, निजरा उतार देखो सखियां सारी।
मोहनी सुरतिया पे जग बलिहारी, मोहनी सुरतिया पे जग बलिहारी। मीठो मुस्कावे नंदलाल, घुंघराला रे कपाल, बिरज में लडुआ बटे। नंद घर आयो गोपाल, बाजे रे देखो थाल, बिरज में लडुआ बटे।
नंद घर आयो गोपाल, बाजे रे देखो थाल, बिरजू में लडुआ बटे।
नंद के आनंद भयो जय कन्हैया लाल, नंद के आनंद भयो जय कन्हैया लाल। हाथी घोड़ा
हाथी घोड़ा
जय कन्हैया लाल।
સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. કી જય.
તો ગાઈસ, તમે લોકોએ જોયું એમ આપણે જો કાનાનો જન્મ ઉત્સવ ને એવું બધું મસ્ત રીતે કરી દીધું છે અને હવે આપણે સૂઈ જઈશું, કેમ કે અત્યારે વાગવામાં થયો છે એક. અને બસ જો કાના હવે મસ્ત ઝૂલે છે બે. એમાં એવું છે, મામાનો કાનો પણ અહીંયા જ છે, એટલે એમના ઘરે નવો કાનો આપવાનો છે, તો આપણે એમનો જન્મ અહીંયા જ કર્યો છે, કાલે એમના ઘરે લઈ જશે. અને બસ જો અત્યારે બે સમજીને મસ્ત ઝૂલે છે અને હવે આપણે સૂઈ જશું અને કાના પણ કાલે સુધી અહીંયા રાખશું આપણે. પછી આવતીકાલે મળશું નવા બ્લોગમાં. કાલે પણ તમને કાનાને બતાવીશ. અને બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારો જન્મ કાનાનો જન્મ ઉત્સવ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને તમે જણાવજો. અને બસ જો હવે સૂઈ જશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હરે હરે મહાદેવ, જય સિયારામ, બાય બાય.